તો જુનાગઢ ભારતીય જનતા પાર્ટી દ્વારા જુનાગઢ મહાનગરપાલિકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. ત્યારે જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના ભવ્ય વિજય બાદ નવા મેયર, ડેપ્યુટી મેયર સહિતના પદાધિકારીઓના નામની જાહેરાત થઈ છે. ત્યારે જુનાગઢ શહેર ભાજપ કાર્યાલય ગિરનાર કમલમ ખાતે શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્માએ હોદ્દેદારોના નામની જાહેરાત કરી છે, જેમાં મેયર તરીકે Dharmesh Poshiya, deputy mayor Akash Katara, standing કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, શાસક પક્ષના નેતા મનન અભાણી અને દંડક તરીકે કલ્પેશ અજવાણીની નિયુક્તિ કરવામાં આવી છે.
મેયર તરીકે મને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ આવડું મોટું જવાબદારી આપી છે, તે બદલ ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમિતભાઈ શાહ, CR Patil સાહેબ, JP Nadda સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે જૂનાગઢના જે અધૂરા કામ છે એ ઝડપથી પૂર્ણ કરી અને જૂનાગઢને એક નવી ઊંચાઈ પર લઈ જશું.
આજે જુનાગઢના ઇતિહાસમાં પહેલીવાર સ્ટેન્ડિંગ કમિટીની જવાબદારી છે ચેરપર્સન તરીકેની એ એક મહિલાને આપી છે અને એના માટે હું અમારા શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ આભાર પ્રગટ કરું છું. સ્ટેન્ડિંગ કમિટીમાં એક મહિલા તરીકે જ્યારે મારી પસંદગી થઈ છે ત્યારે જુનાગઢના વિકાસની ગતિને આગળ વધારીશું. કોર્પોરેટરોના સાથ લઈને, શહેરના નામાંકિત લોકોનો સાથ લઈને, શહેરના પ્રત્યેક વ્યક્તિઓનો સાથ લઈ અને જુનાગઢ જે ઐતિહાસિક નગરી છે, જુનાગઢ પાસે કુદરતી વારસો પણ ખૂબ સારો છે, તો એને અનુરૂપ વિકાસ આગળ વધારી સૌના સાથથી અને સૌના વિશ્વાસથી અમે આગળ વધીશું અને જુનાગઢનો વિકાસ કરીશું.